Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક યુવરાજ બસો પંદર મિત્રો એનએક્સટી ટ્રેક્ટર સાથે ટ્રેલર, દાંતી અને રાપ એમ કુલ આખે આખો સેટ ઓજાર સહિત વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને ખાસ કરીને શેર કરજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. અને મિત્રો, આપણા ચેનલ ઉપર ટ્રસ્ટેડ એટલે કે મિત્રો સોએ સો ટકા ખાતરીબંધ વાહનોની જ માહિતી આપવામાં આવે છે, એટલે છેતરાવાનો તમને કોઈ ભય નહીં રહે. મિત્રો, ટ્રેક્ટરની વાત કરી દઉં તો બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. યુવરાજ બસો પંદર એનએક્સટી ટ્રેક્ટર છે, બે હજાર પંદરનું મોડલ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. સાથે મિત્રો તમને ત્રિવેણી કંપનીનું ટ્રેલર જોવા મળશે, પચાસ ફૂટનું ટ્રેલર, દાંતી, રાપ અને ટ્રેલર મિત્રો નવા બનાવેલા છે, કમ્પ્લીટ કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ હેવી બનાવટનું તમને આ દાંતી, ટ્રેલર અને રાપ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પંદરસો કલાક ઉપર ચલાવેલું આ ટ્રેક્ટર. જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો કંપની કન્ડિશન, કંપની કલર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે આખે આખો સેટ વેચવાનો છે. અને મિત્રો એકદમ ઓછા બજેટમાં તમને મળી જશે. ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ તમારે લેવાના હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે આ આખા સેટની ખરીદી કરી શકો છો. એ પહેલાં ભીમાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવાય હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. આ સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને પચાસ હજાર રૂપિયા આ સેટની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો રાણા કંડોરણા, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ખીજદળ, એટલે કે તમને આ સેટ ખીજદળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ભીમાભાઈ નામ અને સત્તાણું બે પાંત્રીસવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ સેટ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સેટની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.